નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજ્યમાં સતત અકસ્માતોની ઘટના વધતી જાય છે ત્યારે વધુ એક અકસ્માત સુરેન્દ્રનગર ચોટીલા હાઈવે પર સર્જાયો છે, જેમાં 30 મુસાફર ભરી જયેલી સરકારી બસ ખાડામાં ખાબકાતા 20થી વધુ મુસાફરો ઇજાગ્રસ્ત થયા છે. જોકે સદંશે કોઈ જનહાનિ થઈ હોવાનો અહેવાલ પ્રાપ્ત થયો નથી. ત્યારે મિત્રો, અકસ્માતના જાણ થતાં 108 ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી અને ઇજાગ્રસ્તોને સારવાર હોસ્પિટલ ખાતે ખસેડવામાં હતા. ત્યારે મિત્રો, પ્રાપ્ત માહિતી અનુસાર સુરેન્દ્રનગર રાજકોટ હાઈવે પર સરકારી બસ અકસ્માતનો ભોગ બની હતી, જેમાં બસ ડ્રાઈવર સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા બસ રોડ પરથી નીચે ઉતરી જતા ખાડામાં ખાબકાઈ હતી, જેના લીધે 20થી વધુ મુસાફરો ઇજાઓ પહોંચી હતી. જ્યારે સદંશે કોઈ જનહાનિ થઈ ન હતી અને ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો તથા 108ની ટીમ ઘટનાસ્થળે દોડી આવી હતી અને રેસ્ક્યુ ઓપરેશન ચલાવવામાં આવ્યું હતું. ત્યારે મિત્રો, મળતી માહિતી તમને જણાવી દઈએ કે આ ઘટનામાં ઇજા પામેલા 20થી વધુ મુસાફરોને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. જોકે પોલીસે અકસ્માતનો ગુનો નોંધી વધુ હાથ તપાસ ધરી છે. અકસ્માતના પગલે હાઈવે પરના ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવા એવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.